દીકરી આ શબ્દ સાંભળતા જ અનેક લોકોના ચહેરા ઉપર સ્મિત આવી જતું હોય છે. જે પિતા પોતાની દીકરીથી દૂર રહેતા હશે તેમને દીકરી યાદ આવી ગઈ હશે. દીકરી અને બાપ વચ્ચેનો સંબંધ જ અવર્ણનીય હોય છે. દીકરીનો સૌથી પહેલો પ્રેમ તેના પિતા હોય છે. દીકરીનો સૌથી પહેલો પ્રેમ તો તેના પિતા હોય છે. દીકરીનું કન્યાદાન તો સૌથી મોટું પુણ્ય હોય છે. આનાથી મોટું દાન આ દુનિયામાં ક્યાંય ના હોય. દિલના ટુકડાને પોતાનાથી દૂર કરવાનું જે દુઃખ હોય છે એ દુઃખ તો ફક્ત દીકરીના પિતા જ સમજતા હોય છે. દિલના ટુકડાને પોતાનાથી દૂર કરવાનું જે દુઃખ હોય છે એ દુઃખ તો ફક્ત દીકરીના પિતા જ સમજતા હોય છે. દુઃખ ભલે થાય તોય પરણાવી તો પડે છે. દુઃખ ભલે થાય તોય પરણાવી તો પડે છે. પ્રેમ તો ઘણો હોય પણ દુનિયાની રીત નડે છે. પ્રેમ તો ઘણો હોય પણ દુનિયાની રીત નડે છે. દીકરીની વિદાય એ સૌથી કપરો સમય બાપ માટે બને છે, જેમાં દીકરીનો બાપ ચોધાર આંસુએ રડતો હોય છે. ખુશ રહેજે દીકરી એવા આશીર્વાદ તો આપે છે. ખુશ રહેજે દીકરી એવા આશીર્વાદ તો આપે છે. ખુશ હશે કે નહીં એની ચિંતા બાપને આજીવન રહે છે. ખુશ હશે કે નહીં એની ચિંતા બાપને આજીવન રહે છે. એક સમય એવો હતો કે જ્યારે દીકરી જન્મ થતાં જ તેને દૂધપીતી કરવામાં આવતી. તેને ઘરની બહાર જવાની પરવાનગી પણ નહોતી આપવામાં આવતી. તેને ઘરની બહાર જવાની પરવાનગી પણ નહોતી આપવામાં આવતી. ભણાવવામાં પણ નહોતી આવતી. તેને નાની ઉંમરે જ પરણાવી દેવામાં આવતી. આજના સમયમાં લોકો સમજદાર થયા છે. આજે દીકરીઓ પણ ભણી ગણીને તૈયાર થઈને ઊંચી પદવીઓ પ્રાપ્ત કરીને ઊંચી નોકરીઓ કરે છે. સંસ્કારી દીકરી સૌને પ્રેમથી સાથે રાખીને આગળ વધે છે. આપનું પણ શું કહેવું છે મિત્રો? પ્લીઝ કોમેન્ટમાં દીકરી વિશે જરૂર બે શબ્દો લખજો. આભાર. મીનાક્ષી રાવલ.